Hey guys, welcome back to my mini vlog. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું આવા વરસાદના વાતાવરણમાં સરસ મજાની રેસીપી. તો આજે આપણે બનાવીએ batata Vada. તો એના માટે મેં 5થી 6 બટેકા લઈને મેશ કર્યા છે. પછી એમાં એડ કરીશું ગરમ મસાલો, પછી એમાં એડ કરીશું ધાણા અને વરિયાળી વાટેલી, પછી એમાં એડ કરીશું આદુ મરચાંની પેસ્ટ અને પછી એમાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. મીઠું એડ કર્યા પછી આપણે એમાં થોડીક સુગર નાખીશું. સુગર એડ કર્યા પછી એમાં નાખીશું ચાટ મસાલો અને ચાટ મસાલો એડ કર્યા પછી એમાં ધાણા જીરું, હળદર અને પછી એડ કરીશું લીંબુનો રસ. લીંબુનો રસને બધું એડ કર્યા પછી આને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા બધું મિક્સ કર્યા પછી મને યાદ આવે છે કે હું કોથમીર નાખવાનું તો ભૂલી જ ગઈ છું. તો આપણે આમાં મસ્ત રીતે કોથમીર એડ કરીને પછી આ બધું ફરીથી સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો હવે અહીંયા આપણે એક સરસ મજાનો વઘાર રેડી કરવાનો છે. તો એની અંદર આપણે લઈશું ઓઇલ. ઓઇલમાં થોડું ગરમ થાય એટલે એમાં નાખીશું રાઈ અને જીરું, અને રાઈ અને જીરું ફૂટે એટલે એમાં નાખીશું થોડી હિંગ અને હળદર. આ બધું જ ફરીથી એકવાર આપણે એક રસ કરી દઈશું, મસ્ત મિક્સ કરી દઈશું. અને મિક્સ કર્યા પછી હવે આ થોડુંક ઠંડુ પડે એટલે એની આપણે નાની નાની ગોળીઓ વાળી લઈશું. તો મસાલો રેડી થઈ ગયા પછી આપણે આને આવી નાની નાની ગોળીઓ વાળી દેવાની છે. તો હવે આપણે અહીંયા રેડી કરવાનો છે એક બેટર, જેના માટે મેં લીધો છે ચણાનો લોટ અને એમાં થોડું થોડું પાણી એડ કરીશું. પાણી થોડું થોડું એડ કરવાનું, સાથે થોડું હલાવતા જવાનું છે, જેથી કરીને આમાં લમ્સ ના પડી જાય. અને પાણી એટલા માટે થોડું થોડું એડ કરવાનું છે જેથી કરીને બેટર વધારે પડતું પાતળું ના થઈ જાય. બેટરની કન્સિસ્ટન્સી થોડીક આવી રાખવાની છે, જોઈ લો. અને બેટરની અંદર મેં નાખી છે હળદર અને સ્વાદ અનુસાર મીઠું અને પછી એમાં નાખવાના છે થોડા ખાવાના સોડા. તો જો બધું જ અહીંયા રેડી છે અને હવે એની બેટર જે આપણે ગોળીઓ વાળી તેને બેટરની અંદર ડીપ કરીને પછી તેને ગેસ હાઈ ફ્લેમ પર રાખીને ફ્રાય કરી લેવાના છે. અને જ્યારે ગોલ્ડન બ્રાઉન થઈ જાય વડા એટલે એને બહાર કાઢી લેવાના છે. તો રેડી છે મારા batata Vada. મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.